જેતપુરના ભાજપના ધારાસભ્ય જયેશ રાદડિયાના ઇફકોના ડિરેક્ટર ચૂંટાવાને મામલે ભાજપનું રાજકારણ ગરમ છે. પક્ષના આંતરિક રાજકારણમાં ગરમી એટલા માટે છે કારણ કે ભાજપ પ્રદેશ પ્રમુખ સીઆર પાટિલે મેન્ડેટ બિપિન પટેલ ઉર્ફે બિપિન ગોતાને આપ્યું હતું. તેમ છતાં મેન્ડેટના વિરુદ્ધ જઈને જયેશ રાદડિયાએ ફોર્મ ભર્યું અને તેઓ ચૂંટણી લડીને જીત્યા. બિપિન ગોતા ભાજપમાં સહકારી સેલના અધ્યક્ષ છે અને સાથે ગુજકો મોસોલના ઉપપ્રમુખ છે. ભાજપનું મેન્ડેટ હોવા છતાં બિપિન ગોતાનું હારી જવું એ જાણકારો દ્વારા પાટીલ માટે મોટો ઝાટકો માનવામાં આવે છે. જોકે જવાબમાં જયેશ રાદડિયાએ એટલે જ કહ્યું છે, હું ભાજપમાં છું, ભાજપનું જ કામ કરવાનો છું. આ જીતમાં બીજી વખત ઇફકોના બિનહરીફ ચેરમેન બનેલા દિલીપ સંઘાણીનો પણ સિંહ ફાળો હતો. સીઆર પાટિલે આ ચૂંટણી બાદ જે પ્રકારે નિવેદન આપ્યું તેને કારણે દિલીપ સંઘાણીને પણ વળતો પ્રહાર કરવાની તક મળી ગઈ હતી. પાટીલે કહ્યું હતું, ભાજપે મેન્ડેટ એટલા માટે આપ્યું શરૂ કર્યા કારણ કે વિરોધી પાર્ટી સાથે સહકારી લોકોનું ઈલું ઈલું ચાલતું હતું. ભાજપમાં નિયમ છે કે બે કે તેથી વધુ પદે કોઈ નેતા પાસે ન હોવા જોઈએ, જેને કારણે છેલ્લા કેટલાક વર્ષોથી સહકારી ક્ષેત્રમાં પણ પાર્ટીએ મેન્ડેટ આપવાની શરૂઆત કરી. જવાબમાં સંઘાણીએ કહ્યું કે સવારે નેતા કોંગ્રેસમાં હોય, બપોરે કેસરી ખેસ પહેરી લે અને સાંજે ભાજપમાં જોડાઈ જાય તો શું એ ઈલું ઈલું નથી? હવે આપણે જાણીશું ઇફકો ડિરેક્ટર ચૂંટાવાને લઈને ભાજપમાં વિવાદ થયો છે તે જયેશ રાદડિયા કોણ છે? જયેશ રાદડિયાને સમજવા માટે સૌથી પહેલા તેમના પિતાને સમજવા પડે. જયેશ રાદડિયાની સૌથી મોટી ઓળખ તેમના પિતા એટલે કે વિઠ્ઠલ રાદડિયા છે. પાંચ વર્ષ પહેલા વિઠ્ઠલભાઈનું નિધન થયું. તેઓ દબંગ નેતા હતા. સાથે તેઓ જાણીતા ખેડૂત નેતા, સહકારી આગેવાન, પૂર્વ મંત્રી અને પૂર્વ સંસદ સભ્ય હતા. સૌરાષ્ટ્રમાં તેઓ છોટે સરદારના નામે પ્રખ્યાત હતા. અનેક વખત પક્ષપલટો કરીને રાજકારણ કરનારા વિઠ્ઠલભાઈ પહેલા ભાજપમાંથી ધારાસભ્ય બન્યા, ત્યારબાદ તેઓ શંકરસિંહ વાઘેલાની રાષ્ટ્રીય જનતા પાર્ટીમાંથી પણ ધારાસભ્ય પદે ચૂંટાયા. કોંગ્રેસમાં ગયા બાદ પણ તેઓ ધારાસભ્ય અને સંસદ સભ્ય બન્યા. બે હજાર તેરમાં તેઓ ફરી ભાજપમાં જોડાયા અને પેટા ચૂંટણીમાં ફરી પોરબંદરના સંસદ સભ્ય બન્યા. જાણકારો કહે છે તે પ્રમાણે તેમની એવી શાખ હતી કે તેઓ કોઈ પણ પાર્ટીમાં જાય, ચૂંટાઈ આવે. જ્યારે શંકરસિંહ વાઘેલાની પાર્ટી રાષ્ટ્રીય જનતા પાર્ટી ગુજરાત વિધાનસભામાં માત્ર ચાર જ બેઠકો પર જીત મેળવી શકી હતી, તે ચાર પૈકી એક જીત વિઠ્ઠલભાઈ રાદડિયાની હતી. તેઓ કામ માટે કે વિરોધ માટે કોઈ અધિકારી પર હાથ ઉપાડતા પણ અચકાતા નહોતા. સમય આવે ત્યારે સરકારી અધિકારી કે મંત્રીઓનો ઉધડો લઈ લેતા હતા.
આવા દબંગ નેતા વિઠ્ઠલભાઈનું સંતાન એટલે જયેશ રાદડીયા. વીસમી ડિસેમ્બર ઓગણીસો એક્યાસીમાં જામકંડોરણામાં જન્મેલા જયેશ રાદડિયાએ સિવિલમાં એન્જિનિયરિંગનો અભ્યાસ કર્યો છે. નેતાના પુત્રના રાજનીતિમાં આવવાના લક્ષણો યુવા વયે જ દેખાતા હતા. કોલેજ કાળમાં તેઓ એબીવીપી સાથે જોડાયા. તેમના લગ્ન મિત્તલબહેન સાથે થયા. તેમને એક પુત્ર અને એક પુત્રી છે. જ્યારે બે હજાર સાતમાં ગુજરાત વિધાનસભાની ચૂંટણી આવી ત્યારે તેમના પિતા વિઠ્ઠલભાઈ કોંગ્રેસમાં હતા. તેમણે જયેશ રાદડિયાને રાજકોટ પૂર્વમાંથી કોંગ્રેસની ટિકિટ અપાવડાવી. જોકે જયેશ રાદડિયાની ગોવિંદભાઈ પટેલ સામે હાર થઈ હતી. ચોવીસ વર્ષની તેમની રાજકીય કારકિર્દીમાં માત્ર આ જ ચૂંટણી હતી જે તેઓ હાર્યા હતા. બે હજાર નવમાં તેમણે બેઠક બદલી અને ધોરાજીથી કોંગ્રેસના ધારાસભ્ય બન્યા. બે હજાર બારમાં તેઓ જેતપુરથી ફરીથી ધારાસભ્ય બન્યા. તેમણે ભાજપના દિગ્ગજ નેતા જસુબેન કોરાટને હરાવ્યા હતા. ત્યારબાદ તેઓ કોંગ્રેસમાંથી રાજીનામું આપી ભાજપમાં આવી ગયા અને બે હજાર તેરમાં જેતપુરમાંથી થયેલી પેટા ચૂંટણીમાં તેઓ ભાજપના ધારાસભ્ય બન્યા. એટલું જ નહીં, તાત્કાલિક મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીની ગુજરાત સરકારમાં રાજ્ય કક્ષાના ઉડ્ડયન મંત્રી પણ બન્યા. બે હજાર ચૌદમાં આનંદીબેન પટેલની સરકારમાં પણ તેમનું મંત્રીપદ ચાલુ રહ્યું. બે હજાર સોળમાં વિજય રૂપાણી સરકારમાં તેમને પ્રમોશન મળ્યું અને તેઓ કેબિનેટ મંત્રી બન્યા. તેમને નાગરિક પુરવઠા વિભાગ સોંપવામાં આવ્યો. બે હજાર સત્તરમાં પાટીદાર આંદોલન વચ્ચે પણ તેઓ ધારાસભ્ય પદે ચૂંટાઈ આવ્યા. તેમણે મંત્રાલયમાં ખાદ્ય આપૂર્તિ, ગ્રાહક સુરક્ષા, કુટીર ઉદ્યોગ જેવા વિભાગોમાં પણ સંભાળ્યા. આ સિવાય સહકાર ક્ષેત્રમાં તેમનો દબદબો છે. ઇફકોમાં હાલ તેઓ બોર્ડ ઓફ ડિરેક્ટર ચૂંટાઈ આવ્યા છે. ગુજરાતમાં સ્ટેટ કોઓપરેશન બેંકમાં પણ તેઓ